હરિઓમ. મકરંદભાઈની એક રચના છે કવિતાનો કેફ. આપણે જાણીએ છીએ કેફ તો અનેક પ્રકારના હોય, કસુંબાના, અફીણના, મયની પ્યાલીના, તમાકુના ઘૂંટના, ભાંગના નશાના, પણ આ તો કવિતાનો નશો. અને એ સાચોટલો કવિ હોય એ તો કવિતાની નશામાં એવો ચતુર હોય, એમાં પાછો અધ્યાત્મનો પાસ લાગે મકરંદભાઈની જેમ. તો ભાઈ આ બધા નશા તો બાજુમાં રહે, એ તો તકલાદી નશા. આ કવિતાનો જે નશો છે એ તો ક્યારેય ઉતરે નહીં એવો નશો. તો કવિ કહે છે. અને મકરંદભાઈની એક મને મુક્તક યાદ આવે છે, મકરંદભાઈનું બહુ સરસ. અમલટી આઠો જામ કુમારી, કઈ ફટિયા અબ કબહુ ન ઉતરે છાતી દશા હમારી, જીત દેખું તિત રંગમયી હૈ મોહન કી ફુલવારી, પલ પલ થલ થલ બિમલ સીમે મુખ મુખ મિલત મુરારી, અમલટી આઠો જામ કુમારી. તો આ કવિતામાં મકરંદભાઈ કહે છે, જ્યાં રંગ કસુંબાનો લાગ્યો ત્યાં ગરવે કંઈ ગુલતાન થયા, ને ખાલી મયની પ્યાલીમાં કોઈ સહેજે સુલતાન થયા, ચસચસતા ઘૂંટ ચલમના લઈ કંઈ ધ્યાન ધરી મસ્તાન થયા, ને ભાંગતના ભરપૂર નશે કંઈ હસી હસી બેભાન થયા, પણ ઝાલિમ જુલ્મ અહીં ન્યારો કંઈ અમલતના અરમાન ગયા, આ કેફ કવિતાનો યારો કરનારા તો કુરબાન થયા. એની દુનિયા નવી, એ પોતાના કલ્પનાની એ સૃષ્ટિમાં રમતા હોય. લોકો તો એને નકામા કવિ ગણે, મોટા માણસ માટે એને કોઈ પરવા ન હોય, એના મૂલ્યો જુદા હોય. દુનિયા આખી સત્તાની પાછળ, પૈસાની પાછળ, વૈભવની પાછળ, પદ પાછળ પડી હોય ત્યારે એને તો પોતાની મસ્તીમાં, પોતાના આંતરિક વૈભવમાં પૂરેપૂરો સંતોષ હોય. અને અમથું પંખી કુંજે ત્યાં તો એને ઘેઘૂર ઘેન ભરી આવે, ઘેઘૂર ઘેન થઈ આવે. ત્યાં એક બીજી પંક્તિ બીજે ક્યાંક મકરંદભાઈએ કહ્યું છે ને કે એ પંખી ટહુકી ઉઠે ત્યાં લાગ્યું કે તું નારાજ નથી. તો અહીં કહે છે, આ દુનિયામાં રહેનારાની પણ દુનિયા લાગે સાવ નવી, ઓઠતા એને વાર નહીં સૌ કહે નકામો જાય કવિ, મોટા માણસની વાત બડી પમાં એને બેચેન કરે, ને અમથું પંખી કૂજે ત્યાં શું ઘેરું ઘેઘૂર ઘેન ભરે, સંસારમહી એના એવા ઊંધા ચશ્મે સન્માન ગયા, આ કેફ કવિતાનો યારો કરનારા તો કુરબાન થયા. એ આખી દુનિયા જ્યારે એક દિશામાં ધસમસતી જતી હોય ત્યારે એ બીજી દિશામાં જતા હોય, કેમ કે એની આખી દુનિયા જુદી હોય.
જ્યારે આખું ગામ બહાર જતું હોય ત્યારે એ થોડી જોઈ લઈને જ્યારે બજારે નીકળે અને ખાલી ખિસ્સું હોય છતાં પણ એનો વૈભવ ભારે હોય. કબીરે કહ્યું છે ને, ચાહ રહી ચિંતા મીટી મનવા બે પરવા, જિસકો કછું ન ચાહીએ વોહી શહેનશાહ. આવી શહેનશાહ જેવી એની મસ્તી હોય અને પોતાની ઈચ્છા પડે તો અને બરાબર મોજમાં હોય તો એ કોઈ ન હોય છતાં પણ પોતાનું ગૌ મોટો મૂકીને કવિતાનું ગાન કરવા માંડે અને કોઈ અયોગ્ય પાત્ર કવિતા સાંભળવા આવે તો એની સામે બારણા બંધ પણ કરી દે. આવી એની મસ્તી. એ જાય બજારે જોઈ લઈ ત્યાં ગામ બજાર જતી સ્વારી. એ જાય બજારે જોઈ લઈ ત્યાં ગામ બજાર જતી સ્વારી, ને ખાલી ખિસ્સું હોય છતાં શી ભાષાને ભભકો ભારી. જો મનમાં આવે તો રસ્તે એ કંઠ મોટો દે મેલી, ને ફાવે તો સુણતા જાતા એ ઘરની વાસી દે ડેલી, ને ફાવે તો સુણતા જાતા એ ઘરની વાસી દે ડેલી. અલ્લડ મનમોજી લાપરવા ગમતીલા એના ગાન થયા. આ તે કવિતાનો યારો કરનારા તો કુરબાન થયા. આ કવિ અન્યાયને જરાય સહન ન કરે. અન્યાયની સામે તો જાણે તે તલવાર ધરે અને જીવનમાં ગમે તેટલી આફત આવે, ગમે તેટલી મુશ્કેલી આવે તો એના પર પણ જાણે કે ડનલોપનું ગાદલું હોય એવી રીતે અને આફતનું ઓશીકું હોય એ રીતે મસ્તક મૂકીને લહેરથી જીવે. અને જ્યાં એક બાળક નાનકડું હસી પડે ત્યાંય હસી પડે. અને માનવી માત્રમાં એને પરમ તત્વ દેખાય. માનવી ભાઈ અમથું અમથું આપણી ફોરે વાલ, અને ધરતી અને આભ તણા, ધરતી અને આભ જ્યાં જુએ ત્યાં એને તો પેલા પરમ આનંદના પરમ તત્વના દર્શન થતા હોય અને એના પ્રાણ નમતા હોય. પણ જીવનમાં તો એનું કોઈ મૂલ્ય હોય નહીં, કેમ કે આવા મૂલ્યો ધરાવનાર કવિને સમજે કોણ? માટે જીવનમાં તો કદાચ એને હળધૂત બનીને રહેવું પડે, પરંતુ એની કવિતાનું એવું શાશ્વત મૂલ્ય હોય, એવું એની કવિતાનું અંદર આંતરિક ખમીર હોય કે એના મોત પછી પણ એની કવિતાઓ ગવાશે. મોત પછી લોકો એને સમજશે એની મહાનતાને. મકરંદભાઈએ ત્યાં કહ્યું હતું કે આજથી 250 વર્ષ પછી પણ મારી કવિતા ગુજરાતના ઘરોમાં ગવાતી હશે. તો અહીંયા કહે છે, અન્યાયોના આડંબરને એ સોંસરવી શમશેર ધરે, અન્યાયોના આડંબરને સોંસરવી શમશેર ધરે, ને આફતના ઓશિકા પર એ મસ્તક મૂકી લહેર કરે. જ્યાં બાળ હસે ત્યાં હસી પડે, માનવમાં એનો દેવ રમે. જ્યાં બાળ હસે ત્યાં હસી પડે, માનવમાં એનો દેવ રમે. ધરતીને આભ તણા આરે શા પ્રેમે એના પ્રાણ નમે, ધરતીને આભ તણા આરે શા પ્રેમે એના પ્રાણ નમે. પણ જીવનમાં હડધૂત બની, પણ જીવનમાં હડધૂત બની એ મોત પછી જ મહાન થયા. આ ટેપ કવિતાનો યારો કરનારા તો કુરબાન થયા. આ ટેપ કવિતાનો યારો કરનારા તો કુરબાન થયા. હરિઓમ.